તાજી છાશ, વાસી છાશ, ખાટી છાશ, મીઠી છાશ, ચિકાસવાળી છાશ, ચિકાસ વિનાની છાશ, માખણ ઉતારી દીધેલી છાશ તથા વિવિધ ઔષધિઓ યુક્ત છાશ, એમ છાશના વિવિધ પ્રકારથી વિવિધ રોગોની ચિકિત્સા થાય છે. છાશ એટલી બધી ઉપયોગી છે છતાં પૂર્ણ નિર્દોષ છે. ચા, કોફી કે કોકો આદિ અર્વાચીન પીણાની પેઠે જરાય તન મનને હાનિકારક નથી. હવે ચા કોફીની જગ્યાએ પણ અલગ અલગ વિશ્રાંતિ ગૃહોમાં, હોટલોમાં દરેક જગ્યાએ દૂધ છાશે પ્રવેશ કર્યો છે. છાશ દરેક જગ્યાએ અવેલેબલ છે. અમૂલની, બનાસની ડેરીની પણ સારી છાશ મળે છે. છાશ સરળતાથી અવેલેબલ હોવાથી પાચન માટે બહુ જ સારી છે. શરીરમાં કોલેસ્ટ્રોલ જમા થવા દેતું નથી. કાચા આમનો નાશ કરે છે. કબજિયાતને તોડે છે. મળનો સંગ્રહ થવા દેતી નથી. માટે છાશ પીવી ઉત્તમ છે.